મહાભારતમાં એ ગાદી હતી, ગાદીએ ગાદીએ ફેરવો. ઓ પાવણિયા, દુર્યોધન કે ગાદી મારી છે, યુધિષ્ઠિર કઈ ગાદી મારી છે લ્યા. એવી ને એવી વિષ્ણુભાઈ, રોમાયણમાં એ ગાદી હતી. રોમ કઈ ભરત ગાદી તારી, લખમણ કઈ ગાદી તમારી. એટલે જેને મારું મારું કર્યું એને મરવાનો વારો આવશે, જેને તારું તારું કર્યું એને તરવાનો વારો આવશે લ્યા. મહાભારતમાં મારું મારું હતું.